આ તરફ સુરેન્દ્રનગરના વઢવાણ GIDC વિસ્તારમાં તેલની મિલો ઉપર દરોડા પાડવામાં આવ્યા. વઢવાણ GIDC વિસ્તારમાં આવેલી કેટલીક તેલની મિલ નકલી ખાદ્ય તેલ બનાવતી હોવાની શંકાના આધારે આ કાર્યવાહી કરાઈ છે. 6 તેલની મિલોમાંથી શંકાસ્પદ તેલના નમૂના લેવાયા. Om enterprise, Gayatri oil mill, Hari oil mill, Ganesh proteins, Naira proteins અને શિવ પ્રોટીન સહિતની મિલમાંથી શંકાસ્પદ તેલના નમૂના એકત્રિત કરાયા. તમામ નમૂનાઓની લેબોરેટરી ટેસ્ટમાં મોકલવામાં આવ્યા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ, મામલતદાર, પુરવઠા અધિકારી સહિતની ટીમો દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાય છે. ફઝલ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી સામે આવી, જે તેલની મિલો હતી અલગ અલગ, તેના ઉપર દરોડા પાડવામાં આવ્યા છે, વિગતો શું?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની વઢવાણ GIDC વિસ્તારમાં આવેલી તેલની મિલો પર દરોડા પાડવામાં આવ્યા છે. ખાસ કરીને જે GIDC વિસ્તારમાં આવેલી તેલની મિલો છે તેમાં ડિસ્કો તેલ અને ડુપ્લિકેટ અને અખાદ્ય તેલ બનાવતા હોવાના શંકાના આધારે દરોડા પાડવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમો દ્વારા દરોડા પાડી અને 6 તેલની મિલોમાંથી શંકાસ્પદ તેલના નમૂના લેવામાં આવ્યા છે. જેમાં ખાસ કરીને Om enterprise, Gayatri oil mill, Hari oil mill, Ganesh proteins અને નાયરા પ્રોટીન સહિતની જે મિલો હતી ત્યાં દરોડા પાડી અને શંકાસ્પદ તેલના નમૂના લઈ અને લેબોરેટરી ટેસ્ટ માટે મોકલી આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે 10 જેટલી તેલની મિલો વઢવાણ GIDC વિસ્તારોમાં આવેલી છે અને તેમાં અખાદ્ય તેલ બનતા હોવાની જે વિગતો બહાર આવી હતી, જે આધારે દરોડા પાડી અને આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરના આદેશથી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જે નમૂના લેબોરેટરી ટેસ્ટમાં મોકલવામાં આવ્યા છે તેના રિપોર્ટ બાદ આ છે 6 મિલો છે તેમની સામે કડક કાર્યવાહી કરવાના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. જી.
આભાર આપનો માહિતી આપવા માટે.